આ મારી સધી આ.
માર જોડે તો કોઈ કોમે નહીં. કેટલી ગળા હાર્યા પત્તો વેણ્યું. એટલે કુના સંપલથી હારે બીજું પડ્યું મોજું કરી આવે. હવે કોઈ પડ્યું છે બીજું?
અલ્યા હડો, અલ્યા બધા દાદા વાત તો જેટલા દાદા બધાને ફરવા છે. અલ્યા તારે આ ગોળો શું કરે? એ કેમ અલ્યા વગર મેણે કાગળિયા?
10 રૂપિયા આલજો.
પણ ચમ તું કાગળિયા કેમ મેણે?
10 રૂપિયા આલો ને.
હાથ પગ તો હાથ આવશે.
હાથ પગ હાથ આવે, મને કોઈ કોમ જ નહીં લેતા તું મને. મને પૈસા લો. હા, કોમેલ કોમ છે કોઈ તમારે?
હા, અમારે કામ છે. ઉપર હું આ ભાઈબંધને ફોન કરી દઉં. અલ્યા ઉપર મારા ભાઈબંધને ફોન કરી દઉં હો.
જલ્દી કરો.
કરું. હલો, એક ભિખારી તો એને રાખવાનો કોમે ગેરેજમાં કોઈ કોમ છે તો હારું બસ સ્ટેન્ડ ઉપર જ હું તમે બસ સ્ટેન્ડ એ આવશે. એ હા.
ભાડું આલો, મારા પાસે ભાડું નહીં.
લે ભાડું અને બસ સ્ટેન્ડ બસમાં બેસી જાય, બસ સ્ટેન્ડ ઉતરજે, મારા ભાઈબંધ એ ઊભો જ છે.
એ હારું.
એ હા, હા રોડો તો.
એ હારું.
એ પૈસા જાણ આલી લે, પૈસા લાય મારા.
હું આ લે આવી તો.
જાણી આલે 2 વર્ષોથી માગું તો હાલતો નહીં હજુ પણ તો.
મારી પરિસ્થિતિ થોડી ખરાબ છે ને એટલે બસ આ લે.
ના, હવે હું મહિનો વાટ નહીં જઉં. આ 10 તારીખ આવતે આવતે તું મને પૈસા આલી દેજે, નક્કી તારું ઘરની જમીન પછી મારા નોમે કરી દે.
હા રોડ. એ હા.
સારું હેડ.
મને નોકરી રખાય આવી પૈસા કર કહેવાય ને, મને તો કોઈ ખબર નહીં કેટલા દાડાથી વળકણ આવ્યા હું.
એ ભાઈ, ચિયા ગામના હો તમે?
હું તો બાર ગામનો છું.
ઓય તો બાર ગામથી તમે ઓય હું લેવા આયા હો?
વળકણ તમાર ભગ એ જ્યાં કણ રહી?
એ આગળ જ પેલી વાટ ઉપર જ રહી જો તમે તાર.
એ હારું.
હારું હેડો, આવજો તો.
એ હા, એ તો આગળ જ રહેતા હશે. પેલા ભાઈને પૂછી જ ગયું. અરે જવા દો હવે આગળ. આ ભાઈ પૂછી પેલા ભગવાન છે ત્યાં કણ રહી?
એ તો હું પોતે જ છું.
તમે પોતે?
ઓય.
તો તમે નોકરી લઈ ગયા તા કોઈ?
ઓવે, એ તો એક એક ભિખારી લઈ જતો નોકરી.
તો એ હું શું?
તમે આટલો મોટો થઈ ગયો?
ઓવે.
તમે આપણા અમે જાણો ને દાગીના બીજા કરાયા છે, હાથે ઘડિયાળ ને.
એ ના થઈ ગયો ઈ તો. તમારે કેમ પરિસ્થિતિ ખરાબ છે હાલ?
એ તો ગુંડા ઘર ને આ જમીન નોમે કરી નાખી હતી, પૈસા નતો ભર્યો હતો ને એટલે.
પછી ભર્યા હાલ?
નહીં ભર્યા.
તો હળો, ગુંડા પાણ ભરતા હોય, આપણે છોડાવતા હોય.
લે હેડો તાણી.
હળો. એટલે તમારી પરિસ્થિતિ ખબર નથી મને, આટલી બધી ખરાબ થઈ ગઈ છે.
એ તો હારું હોય તમે હેલ્પ કરવા આવતા રહ્યા.
એ હા, ક્યાં આવ્યા હતા તમે?
અમે ચારના જ બેઠા છો.
હા, અને ગુંડો જ્યાં કણ છે?
એ તો આગળ જ રહેશે.
હા, જોડો તો આપણે.
લે હેડો.
અલ્યા, પેલા ભગવાન એની જોડે ચારનો પૈસા માગું પણ હજુ પૈસા નહીં હાલતા. પણ કોઈ નહીં, મેં જમી માર નોમે કાઢી દીધી, નહીં હાલતી કોઈ નહીં. માર તો જમી આવી ગઈ છે.
હળો એ ગુંડો.
આ રહ્યો ગુંડો.
અરે ગુંડો હે.
હા ભગવાન.
ઓવે, હા.
હમ. આ કોણ છે?
હવે જમીન કાગળિયા.
આ કોણ આવ્યો અંગાત?
આ તો મેં એક ભિખારીની સેવા કરી હતી ને, હીરો અમીર બની ગયો.
હા. હા.
અને તમે કેમ મને જમીન લીધી રહી ને હવે કરી પડી?
ઈ તો અમાર પૈસા નતો હાલતો એટલે.
તમે કેટલા બાજુ હતા?
પૈસા તો કોઈ વધારે નહીં, 70,000 રૂપિયા હી.
એવું
હમ.
ચાલો, અમે હાલ 10 70 તમે કમ્પ્લીટ 70 છે.
લાવ.
ગણી લો.
પૈસા તો કમ્પ્લીટ જ છે.
કાગળિયા તો જમીન.
કાલ તમે તાલુકામાં આવી જાજો, પણ જમી તમારા નોમે થઈ જાય પાછી.
એ હા.
સારું હેડો.
એ એમાં જમીન છૂટા કરીને મોટો ઉપકાર કર્યો છે.
એ તો મારી ફરજ છે.
એ હા.
અને તમારે પૈસા વાપરવા જો હાલો.
લાવો હાલો.
જો 1000 છે.
ઘણા 1000 તો.
હા, અને હવે પરિસ્થિતિ હોય તો મને ફોન કરજો.
એ હવે કાલ જાઓ ઈ તો ચાલુ કામ.
સારું.
પછી તો કાગળિયા લઈને જતા રહે.
હલો, તો તમે આ તાલુકો બંધ છે એટલે તમે અમારા ઘેર આવજો. હું કાગડે તાલુકામાંથી લાવી જમીનનો.
સારું હડો, પેલા ફોન આવ્યો તો જમીનના કાગળિયા લેવા જવાનું છે.
તો હડો જાણી.
હડો હડો, કેટલા પૈસા લઈ જાય મારા ઉઠે ગુંડો.
ઓવે, એ તો વ્યાજ ને ઘણો પડ્યો છે.
ઓવે.
લે હડો તાણ.
હડો, મારો ઓછો પૈસા. સારું હડો, ગુંડાનું ઘર તો હાર્યું છે.
એટલે આ હું ચરનો વાટ જોઈને બેઠો તો કાગળિયા લઈને તમારા જમીનનો.
તો હવે લાવ.
લ્યો તમારા જમીનના કાગળિયા લ્યો.
હવે જમીન છૂટી થઈ ગઈ.
સારું હડો.
ચાલો, હવે આપણે બેન કોઈ એ હા.
એટલે આટલા વર્ષે પૈસા ન ભરતું?
એ એમનો ભાઈ.
હા.
એટલે તું વળી શું કે ચાલ
અરે આ વળી વસમાં લઈ ભરતું અરે વસમાં. અલ્યા,
આ મારો બનાસકોઠો.